હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. કેમ છો બધા? મસ્ત હોય અને મજામાં હોય. અને મિત્રો, આપણે બહુ દિવસે બ્લોગ પાછો સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે છીએ નરેન્દ્રભાઈના ઘરે. અને મિત્રો, આપણે જવા કરીએ થોડેક આમ, મતલબ કે એક ભાઈબંધ, મતલબ કે તમે ઓળખતા જ હશો, મોટા મોટા ક્રિએટર બી છે, તો એમણે મતલબ કે કંઈક શોપની શોપ ઓપનિંગ કરે છે, તો આપણે જઈએ છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો, આપણા થોડા સમયથી બ્લોગ નહોતા આવતા, પણ હવેથી આપણે સ્ટાર્ટ કરીએ પાછા. તો બ્લોગને એન્ડ તક નિહાળજો, છેલ્લે સુધી જોજો, બરાબર? તો બ્લોગને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી તો યાર શરદી બરદી થઈ ગઈ છે, તો એના માટે વિક્સ કી ગોળી લો, વિક્સની ગોળી લો, વિક્સની ગોળી લો, પણ આગું છે, બરાબર? તો આપણે જઈએ. નરેન્દ્રભાઈ નાઈ પડ્યા છે, હવે શાંતિથી નાહી ધોઈ ફ્રેશ થઈને આપણે નીકળીએ. અને બાકી તો આપણું સીપું તે છે ને રોડે મૂકેલી છે, તમે જોઈ શકો છો. ઉઈ, તઈ મૂકેલી છે, દેખાય કેવી ક્યુટ દેખાય, કેવી ક્યુટ દેખાય કે કોમેન્ટ કરીને કહેજો, બરાબર? તો હવે આપણે થોડી વારમાં નીકળીએ, તૈયાર થઈ જાય એટલે.
તો મિત્રો, અમે ફાઇનલી રંજીતપુર તો આવી ગયા છે. તો હવે મુકાભાઈને આપણે શોપ પર જઈએ અને આ છે બાવન ગજ અને રાહુલભાઈ અને આગળ તમે જોઈ શકો છો.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
તો મિત્રો, ફાઇનલી આપણે મુકાભાઈની દુકાન પર, શોપ પર આવી ગયા છે. અને મુકાભાઈનું ઉદઘાટન મતલબ દુકાનનું થઈ ગયું છે કે ખબર નહીં, તો મતલબ કે આવી ગયા ખરા. હવે આપણે અંદર બેઠા છીએ ઘરની અંદર. તો વિજયભાઈ દાંત કાઢે, પણ પેલા રહ્યા પંકુભાઈ અને આ રહ્યા મેહુલભાઈ અને પેલી બાજુ નરેન્દ્રભાઈ. અને બ્લોગમાં બન્યા રહેજો. બાકી તો મળીએ, બધા નવા નવા ક્રિએટરો આવે છે, તમને મુલાકાત કરાવીશું.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And And on.
આજે આપણે અહીંયા બધા આવ્યા, બધાને મળ્યા, બહુ ખુશી થઈ. અને આપણા મુકાભાઈનો સપોર્ટ પહેલાથી બહુ સારો છે અને કોમેડી એટલી સરસ કરે છે ને કે મજા આવે. અમારા સાહેબ પણ એમના વિડીયો જોયો છે અને જ્યારથી અમે મળ્યા છે ત્યારથી એવું લાગે કે મારા પોતાના ભાઈ હોય એવું. તો એમને એક જ કોલ કર્યો તો મેં વિચાર્યું કે ના, મારા ભાઈને ત્યાં તો જવું જ પડે. તો મેં સાહેબને કીધું કે ચલો આપણે જઈએ એમ, પણ સાહેબને મિટિંગ હતી એટલે આવી ના શક્યા, પણ હું તો આવીશ. મેં કીધું મારા ભાઈને ત્યાં જવું જ પડે મારે એમ. હવે આગળનું માર્ગદર્શન આપણને ઉમેશભાઈ આપશે. ઉમેશભાઈ આવી જાઓ.
આવી ગયા. એ જે દીપકભાઈ.
ઉમેશભાઈ
હા, આવી જાઓ.
દીપકભાઈ આવી જાઓ, તમારા ઉપર નહીં ચાલે.
આવી જાઓ, જેકી આવી જા. હા, બે શબ્દ બોલજે, રીલ કરજો. તો આજે અમારા મુકાભાઈ, ચાલો ચાલો
જોરમાં બોલે એમ કે છે.
જો, તો અમે રંધીપુર આયા.
હા,
અમારા મુકાભાઈ જોરદાર નવી દુકાનનું ઓપનિંગ કર્યું. અમને બહુ સારું લાગ્યું કે એક મિડલ ઘરનો છોકરો પોતાના ઘણા બધા સપના પણ ગમે તે ગમે તે કાર્ય કર્યું, લોકો હસ્યા, ગમે તે કર્યું, ન મળાયું. ગુજરાતમાં ભૂક્કા કાઢે એવા મિલિયનો વ્યૂ પડે, ભલે ગમે તે કરે, લોકોને મજા આવી.
સરસ.
અને આજે નવા ધંધાનું સ્ટાર્ટઅપ કર્યું અને માતાજી ભગવાનને પ્રાર્થના કે ખૂબ આગળ વધે, નાનામાંથી મોટું કરો અને હવે ધંધો કરવાનો, વિડીયો કરવાનો ને બધું કરવાનું, બરાબર? તો આવી રીતે હસાવતા રહો અને ખૂબ આગળ વધે એવી માતાજીને પ્રાર્થના. હા, બોલો બોલ, ના એ બોલશે.
એ બોલશે, બોલો બોલો.
હા, બીજે
તો અમારા મુકેશભાઈ કપડાની નવી શોપ ખોલી છે મિત્રો. આજુબાજુ વાળા જરૂરથી અહીં આવશો, આવજો આવજો આવજો, વિઝિટ કરજો અને આવું જ પડશે.
હા, આવું જ પડશે.
અને સસ્તા અને સારા કપડા છે અને બે જોડી હમણાં મને આપે છે એટલે હું તો બહુ ખુશ છું અને તમે બી ખુશ થજો.
હા હા,
આવો, કપડા લઈ જાઓ, સસ્તા અને સારા મુકેશભાઈ કપડા.
બીજું કોઈ બોલવાની ઈચ્છા?
ના, બધાને બોલેલો. હા, બધા ભાઈ, બધા આવેલા, બધાને એમ છે.
હા, બધા આવશે. અજ્જુભાઈ ને ખતરનાક બોલે.
આવી જાઓ, આવી જાઓ, એક એક રીલ બની જાય.
અજ્જુભાઈ આવી જાઓ, અજ્જુભાઈ આવી જાઓ, અહીંયા આવી જાઓ.
બે તમે તઈ બી આવો એટલે હા,
હા, રાકેશ બાપુ બી બોલશે, બધા બોલશે.
રાકેશ બાપુ બી બોલશે.
રાકેશભાઈ, હા રાકેશભાઈ સારું બોલે છે.
તમે આવી જાઓ.
અરે સો ટકા કેમ, મારો ભાઈ બોલશે, અમે બોલીએ કે
અજ્જુભાઈ બોલે છે હમણાં અમારા ભાઈ.
આવતા રહો, અહીંયા આવતા રહો.
ચલો અજ્જુભાઈ, બે શબ્દ સારા બોલે. ચલો.
કેમ છો દાહોદ? તો આજે આપણે આવ્યા છીએ મુકેશભાઈ, આપણે કોમેડી વિડીયો બનાવે છે જબરજસ્ત. અને ઘણા ટાઈમથી અમે મુકેશભાઈને કોન્ટેક્ટમાં છીએ. જ્યારે આપણે ટ્રાવેલ પર હોય ત્યારે પણ આપણને મુકેશભાઈ સપોર્ટ કરે છે. અને કાલે મુકેશભાઈનો કોલ આવ્યો કે અજ્જુભાઈ આપણી દુકાનનું ઓપનિંગ છે, આવું પડશે. ઘણા બધા આવ્યા, જલપાબેન, મારા મિત્રો રવિભાઈ, મેહુલભાઈ, બધા ક્રિએટર આવ્યા અને મુકેશભાઈ પોતાની શોપ ખોલી, બહુ આનંદ થયો. આવી જ રીતે આગળ વધતા રહો એવી દુઆ. આજના યાર મૂકી બહુ વીક છે, તો પૂછે મજા આવે.
તો મિત્રો, તમે જોઈ શકો આ મુકાભાઈની નાની છોકરી આરી, અને આ તમે યોગેશભાઈના વિડીયોમાં તમે જોઈ જશે આ છોકરી. અને મિત્રો, ફાઇનલી આપણા મુકાભાઈની દુકાનનું ઓપનિંગ થઈ ગયું છે, જોઈ શકો. તો મિત્રો, આપણે ફાઇનલી મુકાભાઈની દુકાનેથી કપડાં તો લઈ લીધા. તમે જોઈ શકો એ દુકાન, આ જુઓ, મહાદેવ મેન્સવેર. તો લોકેશનની વાત કરો તો આ રંધીકપુર અને આ પીપલોદવાળો રસ્તો છે, અને રસ્તાની વચ્ચે આ થોડોક પહેલાં એ પેટ્રોલ પંપ છે. પેટ્રોલ પંપની બાજુમાં આ બાજુ મુકાભાઈની શોપ છે. મેં તો મિત્રો કપડાં લઈ લીધા સસ્તા અને સારા વ્યાજબી ભાવે, અને મુકાભાઈ તમને કપડાં આપશે. આ જો મુકાભાઈ ફરતા એટલે પણ હમણાં થોડી વારમાં પેલી દુકાન પેલી ખુરશી પર બેસી જાય, બરાબર?
હવ આવવાનું ભૂલતા નહીં, આવવાનું ભૂલતા નહીં.
એટલે તો મિત્રો, મુકાભાઈની દુકાને આવવાનું ભૂલતા નહીં, બરાબર? મળીએ નવા.